વાત કરીએ અમદાવાદના નિકોલમાં લોકોની સમસ્યા યથાવત છે. છેલ્લા ત્રણ ત્રણ દિવસથી શહેરીજનો ગટરના પાણીથી પરેશાન થઈ ચૂક્યા છે. તંત્રને અનેક રજૂઆતો કરવામાં આવી, સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવી રહ્યો. રસ્તા પરથી ડ્રેનેજના પાણીને દૂર કરવામાં મશીનરી પણ ફેલ. રસ્તા પર ડ્રેનેજના પાણીમાંથી લોકો પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. સુપર સફર, ડિવોટિંગ પંપ સહિતની મશીનરીનો પણ ખડકલો કરી દેવામાં આવ્યો છે. વધુ ક્ષમતાની ડ્રેનેજ લાઇન અને પમ્પિંગ સ્ટેશનની કામગીરી ચાલુ છે.
અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આવેલા નિકોલના ગોપાલ ચોકમાં સતત ડ્રેનેજના પાણી માર્ગ ઉપર ફરી વળવાની જે સમસ્યા છે તે યથાવત છે. આપ જોઈ શકો છો, આજે પણ સતત બીજા દિવસે ડ્રેનેજના જે દૂષિત પાણી છે તે મેન હોલમાંથી બહાર આવી રહ્યા છે. નોંધનીય છે કે કોર્પોરેશનની મોટી મશીનરી સતત કામગીરી કરી રહી છે આ પાણીના કાયમી નિકાલ માટે. પણ પ્રશ્ન અહીંયા એ સર્જાય છે કે દર વર્ષે ડ્રેનેજનું સીસીટીવીની મદદથી ડિસિલ્ટિંગ કરવા માટે કરોડો રૂપિયા ખર્ચાવા હોવા છતાં પણ આ જે ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે, ગટરના પાણી બેક મારવાની સમસ્યા છે, તેનું નિવારણ નથી આવતું. એટલે કોન્ટ્રાક્ટરોને જે પૈસા ચૂકવવામાં આવે છે તેનું ખરેખર પરિણામ નથી મળી રહ્યું. હાલ તો ગઈકાલની સરખામણીમાં પાણીનું જે પ્રમાણ છે તે ઓછું થયું છે, એટલે સ્થાનિકો માટે રાહત આંશિક રીતે કહી શકાય, પરંતુ આ સમસ્યાનું કાયમી નિવારણ ક્યારે આવશે તે હજી સ્પષ્ટ નથી થતું. કોર્પોરેશનનું તંત્ર જે છે કે આ પાણીના નિકાલ માટે, તેના ઉકેલ માટે મથી રહ્યું છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.